નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 24 તારીખ, બીજો મહિનો 2025ને આજનો વાર છે સોમવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની આપણે વાત કરીએ તો મિત્રો, આજે આવક શનિવાર જેવી જ કહી શકાય મિત્રો, તેટલા જ પાલ જોવા મળી રહ્યા છે મિત્રો. પાલની અંદાજિત વાત કરીને મિત્રો, 28-29 પાલ હાલ જોવા મળી રહ્યા છે અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો તો અહીંથી હરાજીનું કામકાજ પણ ચાલુ હોય તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. હા મિત્રો, અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ ભૂલતા નહીં. મારો વિડીયો સારો લાગે તો અન્ય ખેડૂત લગીને શેર કરજો મિત્રો. તો ચાલો, હરાજી ચાલુ હોય તો હરાજીમાં રૂબરૂ જઈને જાણી કેવા રહી છે આજના કપાસના બજાર ભાવ.
21, 14 ને 21 માં લખ રામા માર.
1421 રૂપિયાનો ભાવ છે. તમે જુઓ છો, આ માલનો 1421 રૂપિયાનો ભાવ છે. તેની ક્વોલિટી સારી છે મિત્રો. 1421 રૂપિયામાં વેચાણો છે. ક્વોલિટી સારી, ક્વોલિટી 1421.
21, 36, 45, 46, 14 ને 46 લખ રામા.
1446 રૂપિયાનો ભાવ છે આનો. 1446 રૂપિયામાં વેચાણો છે. એક નંબર માલ છે, સુપર ક્વોલિટી છે. 1446 રૂપિયાના ભાવ થયેલા છે. માલમાં કાંઈ ફાઇલમાં એમાં કાંઈ નો ઘટે.
14 ને 1 માં લખી.
1401, 1401 રૂપિયાનો ભાવ છે. તમે આ ક્વોલિટી સારી છે. 1401 રૂપિયામાં વેચાણો છે. 1371 રૂપિયાનો ભાવ થયો આ માલનો. 1371 રૂપિયાનો ભાવ થયો છે. તમે જુઓ, આ ક્વોલિટીમાં 1371 રૂપિયામાં વેચાણી છે આ ક્વોલિટી.
41, 14 ને 41 લાખ રામા.
1441, સુપર ક્વોલિટી માલ છે મિત્રો. 1441 રૂપિયાનો ભાવ થયેલો છે. 1441 રૂપિયાનો સુપર ક્વોલિટી માલ છે. માલમાં કાંઈનો ઘટે, એકદમ સારો માલ છે.
2 રૂપિયા, 11, 16, 21, 26, 31.
1431, 1431 રૂપિયાનો ભાવ છે. તમે જોશો આ માલનો ક્વોલિટીનો 1431 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. મિત્રો, આજની બજારની વાત કરીને મિત્રો, તો આજની બજાર સારી દેખાઈ રહી છે. 5 રૂપિયા બજાર સારું દેખાઈ રહ્યું છે. મીડિયમ માલમાં 5 રૂપિયા ઊંચું અને સારા માલમાં 5 રૂપિયા ઊંચું જોવા મળી રહ્યું છે મિત્રો. આ માહિતી સારી લાગી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.
આજના ભાવ આ ટાઈપના ભાવ હતા મિત્રો. હવે ફરી પાછા કાલે મળીશું. ધન્યવાદ.